Hello friends, welcome back to Bhavu's Corner. કેમ છો બધા? મજામાં જ હશો. ફ્રેન્ડ્સ, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ગરમા ગરમ બધું ખાવાની ઈચ્છા થાય, ભૂખ પણ લાગે, તો એના માટે આજે હું એક સાઉથ ઇન્ડિયન રેસીપી લઈને આવી છું અને મને આશા છે કે બધા ચોક્કસથી બનાવશો અને બધાને ભાવશે પણ. તો મેં એક વાટકી ચોખાનો ઝીણો લોટ લીધો છે. તમારે જે પ્રમાણે બનાવવો હોય નાસ્તો એ પ્રમાણે તમે લઈ શકો લોટ. અત્યારે મેં એક કપ એક વાટકી લીધો છે. રેડી પણ મળે છે અને તમે ઘરે પણ દળી શકો, મિક્સરમાં પણ દળી શકો. એક ચમચી મોણ લીધું છે અને ચપટી નિમક. એને આપણે હુંફાળા પાણીથી લોટ બાંધવાનો છે. ઢોસા, ઈડલી બધું આપણે બનાવીએ જ છીએ, પણ આજે કંઈક અલગ, એટલે તમને ચોક્કસથી ગમશે. બહુ ગરમ નથી કરવાનું, સહેજ હુંફાળું થાય એટલે એનાથી આપણે લોટ બાંધી લેવાનો છે. પાણી થઈ ગયું છે આપણું ગરમ, ગ્લાસમાં લઈ લેશું. હેવી ન ખાવું હોય અને થોડીક નાની નાની ભૂખ હોય તો એના માટે આ બેસ્ટ રહેશે અને પાછી બહુ વાર પણ નથી લાગતી. ચોખા જો તમારા જૂના હશે તો થોડુંક વધારે પાણી લેશે અને જો નવા હશે તો પાણી ઓછું જોશે, એટલે એ પ્રમાણે તમે પાણી એડ કરજો. રોટલીથી સહેજ ઢીલો લોટ આપણે બાંધવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી છે.
આપણે ઢોકળિયું ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આ સેવ ગાંઠિયા પાડવાનો જે સંચો છે બધાના ઘરમાં હોય જ છે, એને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. અને સેવની ચકરી છે એ રાખી દઈશું. સેજ તેલવાળો હાથ કરી અને સંચામાં ભરી દેવાનો છે. ઉપર મેં એક જારી રાખી દીધી છે, કોઈ પણ જારી તમે આમાં ચકરી હોય તો રાખી શકો, જેથી લોટ બહાર ન આવે. સંચો બરાબર પેક કરી દઈશું. ઢોકળિયું ગરમ થઈ ગયું છે, એને પણ તેલથી જરાક ગ્રીસ કરી લેશું. અને જો તમારે મોટા પાડવા હોય તો મોટું પણ તમે એક કરી શકો, હું નાના નાના કરું છું. રીતે સાવ આસાનીથી પડી જશે. જો તમારી પાસે ઢોકળિયું ન હોય અને તપેલું કે કડાઈ કે હોય તો એમાં પણ તમે કાઠોને જારી મૂકી અને કરી શકો. એક વાટકીમાં તો ઘણો બધો નાસ્તો રેડી થઈ જશે. આ રીતે રેડી કરી દેવાનું છે સેવ, અને ઉપર સેજ સેજ તેલ લગાવી દઈશું જેથી એ સૂકું ન થઈ જાય. અને સાત મિનિટ માટે થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, સાત મિનિટ થઈ ગઈ છે, આપણે ગેસ બંધ કરી દઈશું અને જોઈ લઈશું કે થઈ ગયા છે કે નહીં આપણા idiyappam. એકદમ સરસ ચડી ગયા છે. એને એક પ્લેટમાં લઈ લઈશું આપણે.
આપણા idiyappam થઈ ગયા છે રેડી, સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણા idiyappam રેડી છે, એકદમ સોફ્ટ બન્યા છે અને સાવ ઓછા તેલમાં બની જાય. એને મેં કોપરા મરચાં અને ધાણા અને દાળિયાની ચટણી અને સેજ સોસ સાથે સર્વ કર્યું છે. તમે કોઈ પણ સાંભાર કે કોઈ પણ ડીપ કે કોઈ પણ જાતની ચટણી સાથે તમે સર્વ કરી શકો. સિમ્પલ, સોબર અને ખાવામાં મજા આવે, સાવ હલકો ફુલકો નાસ્તો એવું idiyappam આપણું રેડી છે. તો એક વખત ચોક્કસથી બનાવજો. આવજો ફ્રેન્ડ્સ, ટેક કેર.